એક વખત એક ગામમાં એક પરિવાર રહેતો હતો, પણ એ પરિવારમાં બધા લોકો છે ને એ એકબીજા સાથે મનમેળ નહોતા સાધી શકતા અને એકબીજા પ્રત્યે એને દ્વેષ ભાવના જાગવા લાગી હતી. એટલે વડીલ હતા ને, એને સાધુ મહાત્માને પૂછ્યું કે અમારા પરિવારમાં આવું થાય છે, અમે શું કરીએ? એટલે વડીલે જણાવ્યું કે આજે સાંજે મારા સત્સંગમાં તમે બધા આવો. બધા સત્સંગમાં ગયા, બધાને આગળની લાઈનમાં બેસાડ્યા, સંગીતકારોને બેસાડ્યા અને ધીમે ધીમે સત્સંગ શરૂ કર્યો. સત્સંગ પૂરો થઈ ગયો. પછી સાધુ મહાત્માએ બધા પરિવારને પાસે બેસાડી અને પૂછ્યું કે મને ખાલી એટલું કહેશો, સત્સંગ શરૂ કરવા પહેલા મેં શું કર્યું? કહ્યું કે ભાઈ, તમે પહેલા અમને બેસાડ્યા અને પછી સંગીતકારોને બેસાડ્યા અને સંગીતકારોએ એકબીજાના જે વાદ્યો હતા એની સાથે પોતાના સૂર મેળવ્યા. ત્યારે સાધુએ કહ્યું કે બસ, મારે તમને આ જ સમજાવવું છે કે પરિવાર છે ને, એ પરિવારમાં જ્યાં સુધી સંગીતકારોની જેમ એકાબીજા સાથે ટ્યુનિંગ નહીં આવે, એકાબીજા સાથેના તાલ કે સુરો તમે નહીં મેચ કરો, તો તમારું જીવન સરસ રીતે નહીં જ ચાલે અને એકાબીજા પ્રત્યે દ્વેષ ભાવના રહેશે જ, મન દુઃખ થશે જ. જ્યારે ટ્યુનિંગ આવશે ત્યારે જ પ્રેમરૂપી સરસ સંગીત વાગશે. તો શીખ, પ્રેમરૂપી સંગીત વગાડવા માટે જતુંય કરવું પડે અને મનગમતું મૂકવું પડે, તો જ એક સરસ નવી ધારા શરૂ થશે ને પ્રેમરૂપી સંગીત વાગશે. Thank you.